નમસ્કાર મિત્રો, આજે સોશિયલ મીડિયાના માધ્યમથી મુલદ ટોલ ટેક્સ ઉપરથી જે રીતના ખનીજ માફિયાઓની ગાડી પસાર થઈ, જોવા મળ્યું કે તેમાં બે મહિલા કર્મચારીઓનો જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ હતી. આ ખનીજ માફિયાઓ એટલા બેફામ બન્યા છે અને તે કોઈની જીવની પરવા કરતા નથી. પોતાનો રોટલો શેકવા માટે આજે કેટલાય પરિવારનો જીવ જોખમમાં ગયો છે અને જીવ ગુમાવ્યો પણ છે. આવા લોકો ઉપર સખત કાર્યવાહી કરવી ખૂબ જરૂરી છે. તંત્રને આ વિડીયોના માધ્યમથી હું વિનંતી કરીશ કે આવા લોકો ઉપર તવાઈ બોલાવો અને આમને રોકો. અગર જો તમે આ વસ્તુ કરી નથી શકતા તો અમે રોડ રસ્તા પર ઉતરીશું. હું જાતે મુલદ ચોકડી પરથી આવા લોકોને પસાર નહીં થવા દઉં અને મારી સાથે આ ઝઘડિયાની જનતા પણ રહેશે. આ વિડીયોના માધ્યમથી હું આટલું જ કહીશ કે આ 2 દિવસમાં આ રીતની જે પણ ગતિવિધિઓ છે તે તાત્કાલિક ધોરણે એનો અંત આવે તેવી આપ કાર્યવાહી કરો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.